ભગવાન કેવા છે? તો કે જેનો જન્મ ક્યારે થતો નથી અથવા જેના દ્વારા જગતનો જન્મ થાય છે, જેના દ્વારા આખું જગત જીવે છે અને જેના દ્વારા આખું જગત છેલ્લે જેમાં ભળી જાય છે. જન્માદ્યસ્ય યતઃ, બ્રહ્મસૂત્ર શાંકર ભાષ્યનું બીજું સૂત્ર છે આ. ભગવાન કેવા છે? તો કે જે ભગવાન તમને ને મને તેજો વારી મૃદામ, તેજ એટલે સૂર્ય, સૂર્યના રૂપમાં પ્રકાશ આપે છે. વારી એટલે તમને ને મને જલ આપે છે અને પ્રકાશ તમને ને મને આ પ્રકાશ આપે. મૃદા એટલે માટી, માટી પણ આપે છે. આ ગંગા કિનારે તમે જાઓ, તમને આમ વિચાર આવે ક્યારેક આટલું બધું જલ ક્યાંથી આવતું હશે? કેટલું બધું પાણી આ ગંગાજીનું, તમે વિચારો તો ખરા. રોજનું હજારો લાખો લીટરો વયું જાય છે, વયું જાય છે. આ બધું જલ ક્યાંથી આવતું હશે? તેજો વારી મૃદામ યથા વિનિમયો, જે ભગવાન તમને ને મને તેજ આપે છે સૂર્યના રૂપમાં. હવે વિચાર કરો, આમાં કોઈ સાયન્સ ભણ્યું હોય તો ખબર હશે, તારાઓ છે ને, તારાઓ ચંદ્ર પાસેથી પ્રકાશ લે. સાયન્સ ભણી છે બેન તું? ઓકે, કાંઈ વાંધો નહીં, અડધું પડધું મને આવડે એટલું હું કહું હો. હું દસમામાં બહુ ઓછા માર્ક લાવ્યો હતો. તારાઓ છે ને ચંદ્ર પાસેથી પ્રકાશ લે, તો ચંદ્ર ક્યાંથી પ્રકાશ લે ભાઈ? તો કે સૂર્ય પાસેથી. સાંભળજો, મજા આવશે. આ વિજ્ઞાન આમાં જ ભરેલું છે. તારાઓ છે એ ચંદ્ર પાસેથી પ્રકાશ લે, ચંદ્ર સૂર્ય પાસેથી પ્રકાશ લે, તો સૂર્ય ક્યાંથી પ્રકાશ લે છે? કયો? સૂર્ય ક્યાંકથી તો લેતો હશે ને? ક્યાંથી લે છે પ્રકાશ? તો કે આવડા કનૈયા પાસેથી. કનૈયો છે એ આખી દુનિયાને તેજ આપે, સૂર્યને પણ એ પ્રકાશ આપે છે. એટલે ગાયત્રી મંત્રમાં લખેલું છે, કોની સાથે વરવાનું છે ભાઈ? ગાયત્રી મંત્રમાં લખેલું છે તત્સવિતુર વરેણ્યમ. ગાયત્રી મંત્ર આવડે ને? બોલો જોઈએ બધાય. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ.
ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્.
ગાયત્રી મંત્રમાં ઇનડાયરેક્ટલી કનૈયાના જ વખાણ છે હો. સૂર્ય ક્યાંથી પ્રકાશ લે છે? તો કે આ કનૈયા પાસેથી. અરે વિચાર તો કરો સાહેબ, એક સૂર્ય આવે પૃથ્વી ઉપર ને બધાને પ્રકાશિત કરે, એ જદી કનૈયો આ હૃદયમાં આવે તો શું ન થાય? વિચારો તો ખરા. જે સૂર્યને પણ તેજ આપે છે, તત્સવિતુર વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ. ધી એટલે બુદ્ધિ, આમાં પણ ધીમહિ શબ્દ છે. આપણા બધાની બુદ્ધિ ક્યાં લાગવી જોઈએ? તો કે કનૈયામાં જ લાગવી જોઈએ. અહીંયા લખેલું છે આખા જગતને પ્રકાશ આપવા વાળા સૂર્ય, સૂર્યને પણ જે પ્રકાશ આપે છે, તેજો વારી વારી એટલે પાણી, વારી એટલે જલ, જે આખા જગતને જલ આપે છે. વિચાર કરો, માનવનો જન્મ થયો, એક માણસ પર ડે કેટલું લીટર પાણી વાપરે છે ખબર છે તમને? સાયન્સ એવું સિદ્ધ કરીને બતાવે છે, એક માણસની પાછળ રોજ કમસે કમ 30 લીટર પાણી વપરાય છે. કેટલું? 30 લીટર. હો, આ ગૂગલ સર્ચ કરો અને એમાં ખાસ લખો અને જોજો, એટલે એમાં સાયન્ટિસ્ટોએ અંદાજે 30 લીટર એક માણસ. હવે 30 લીટર તો વિચાર કરો, આપણે કેટલા વર્ષના થયા? હું 40નો થયો, બરાબર છે? મારે 40 કરીને પછી આમ એટલા દિવસ રોજ કેલ્ક્યુલેશન કરીને પછી 30 લીટર લખવાનું. રોજનું એટલું લીટર, એટલા હજારો, એટલા લાખો, એટલા કરોડો લીટર પાણી ખાલી હું વેસ્ટ કરું છું. તો હવે વિચાર કરો, પૃથ્વી પર કરોડો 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 જીવો છે, આ બધાને પાણી પૂરું કોણ પાડે છે? તો કે કેવલ ને કેવલ પરમાત્મા જ. ઈ ભગવાન તેજો વારી, જે તમને મને પાણી આપે છે. મૃદામ, મૃદા એટલે માટી, જેણે તમને મને રહેવા માટે આ પૃથ્વી આપી. તેજો વારી મૃદામ યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા. બહુ અઘરું થઈ જાય હો, પછી આ શ્લોકનો અર્થ બહુ અઘરો થઈ જાય, કાંઈ વાંધો નહીં. એ છેલ્લા પંક્તિમાં લખેલું છે, એવા પરમ કૃપાળુ પરમાત્મામાં અમારા બધાની બુદ્ધિ લાગે, એટલે લખેલું છે સત્યમ પરમ ધીમહિ. બોલો જોઈએ બધાય, સત્યમ પરમ ધીમહિ,
સત્યમ પરમ ધીમહિ.
સત્યમ પરમ ધીમહિ.
સત્યમ પરમ ધીમહિ.
તેજો વારી મૃદામ યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા અને ધામના સ્વેન સદા નિરસ્ત કુહકમ સત્યમ પરમ ધીમહિ. કયા ભગવાનને પગે લાગવાનું છે? જે સત્ય સ્વરૂપ છે, જેનો ક્યાંય અભાવ નથી, અથવા જે કાયમ માટે તમારું મારું ધ્યાન રાખે છે, ઈ ભગવાનમાં અમારા બધાની બુદ્ધિ લાગે. એ ભગવાનને બધા 56 ભોગ ધરો છો ને? તમે 56 ભોગ ધર્યા કે નહીં ભગવાનને? ક્યારેય કઈ નહીં દર્શન કર્યા કે નહીં? બહુ વાર, બરાબર ને? હું વ્યક્તિગત મારી વાત કરું, સાંભળો. 56 ભોગ ધરવા કરતા પણ બે વસ્તુ ભગવાનને ધરી દ્યો. એક આપણી બુદ્ધિ ધરી દ્યો અને બીજું આપણું મન ધરી દ્યો. 56 ભોગ કરતા વધારે ફળ મળશે.
આ ઘર બેઠા વિચાર કરજો. તકલીફ એ છે, આપણે 56 ભોગ ધરીએ છીએ પણ જે દેવાનું છે ને એ જ નથી દેતા. આપણી બુદ્ધિ એટલી બધી ખતરનાક છે કે ગમે એને બધાવી નાખીએ, આપણે કેટલાના ઘર ભંગાવી નાખીએ છીએ. એટલે આપણે બુદ્ધિ ભગવાનને ધરી દેવાની છે અને આપણું મન ભગવાનને. આ બે ધરી દો ને એટલે 56 ભોગ ધરવાની જરૂર નહીં. ધરો તો તમે વૈષ્ણવ છો, વાંધો નથી, પણ વ્યક્તિગત મને એમ ગમે કે તમે બુદ્ધિને મન ભગવાનને ધરો. અને ગીતામાં ભગવાન કૃષ્ણએ ક્યાંય 56 ભોગનું નથી લખેલું. કૃષ્ણ કે તારે મને દેવું છે તો શું દે? તો કે મય્યેવ મન આધસ્વ મયી બુદ્ધિમ નિવેશય. તારે મને દેવું જોઈએ તો 56 ભોગ નહીં દેતો, તારી બુદ્ધિને તારા મન મને દઈ દે. એટલે આપણે બુદ્ધિ નથી દેતા 56 ભોગ ધરીએ છીએ. ભગવાન કે તારા 56 ભોગ મારે નથી જોતા, તારે દેવું જોઈએ તો તારી મન ને તારી બુદ્ધિ મને દઈ દે. એક નિયમ લઈ લ્યો આજે જ, અત્યારે હમણાં જ. એ કથા પૂરી થાય ને પછી જેની હારે મારે બોલવાના વ્યવહાર ન હોય ને હમણાં જ જઈને ફોન કરી દઉં અને જય શ્રી કૃષ્ણ કરી લઉં. એ મારા તરફથી જય શ્રી કૃષ્ણ, તારે વેર રાખવું હોય તો રાખજે, પણ મારા તરફથી હાવ ક્લિયર. સાહેબ, આજે તમને એવી નીંદર આવશે, એવી નીંદર આવશે તમે કલ્પના નહીં કરી હોય. પણ એની માટે પાછું એટલું આમ ચોખ્ખું રાખવાનું હો. સાહેબ, કોને ખબર, આમ કઈ ખબર જ ન પડે. 70-70 વર્ષે હોતે આપણે કોકને આપણે શત્રુ બનાવીએ કે હવે ક્યાં બાકી રહ્યું છે જીવવાનું. બધાના પ્રત્યે પ્રેમ રાખો, મિત્રતા રાખો, બધાને હળી મળીને રમો, પોતાની પાસે બોલાવો, પોતાના સમજીને અપનાવો, સુખી થવું હોય તો. કારણ કે કેમ તો કે બધા ભગવાનના જ છે. મમૈવાંશો જીવ લોકે જીવ ભૂતા સનાતન. આપણે બધા ભગવાનના છીએ.